જય અંબે મિત્રો. મિત્રો, આપ સર્વેને ચૈત્રી નવરાત્રીની ખૂબ ખૂબ શુભકામનાઓ. મિત્રો, આજે આપણે યાત્રાધામ અંબાજીની મુલાકાત લઈ રહ્યા છીએ. ચૈત્રી નવરાત્રીમાં યાત્રાધામ અંબાજીમાં ભાવિક ભક્તો મા અંબાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ ભારે સંખ્યામાં ભાવિક ભક્તો મા અંબાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. મિત્રો, આ અમુક ભાવિક ભક્તો જે મા અંબાજીની ધજા લઈને આવ્યા છે, તેઓ ઢોલના તાલે ખૂબ જ આનંદ અને ઉત્સાહથી મા અંબાના ગુણગાન ગાતા ગાતા ધજા લઈને મંદિર પરિસર તરફ આગળ વધી રહ્યા છે. તમે જોઈ શકો છો કે આ ભાવિક ભક્તોમાં કેટલો આનંદ અને ઉત્સાહ છે. મિત્રો, આ અંબાજી મંદિરની બહાર બજારના દ્રશ્યો છે. અહીંયા તમને નાના બાળકોના રમકડાથી લઈને મા અંબાના પ્રસાદી, ચૂંદડી, કંકુ, ફોટા વગેરે પૂજાની સામગ્રીઓ મળી રહેશે. મિત્રો, આ અંબિકા ભોજનાલય છે, જ્યાં ભાવિક ભક્તોને વિનામૂલ્યે ભોજન કરાવવામાં આવે છે. મંદિરની બાજુમાં જ મિત્રો વિનામૂલ્યે પગરખા અને લગેજ કેન્દ્ર બનાવવામાં આવ્યું છે, જ્યાં તમે તમારો કિંમતી સામાન મૂકીને માતાજીના દર્શન કરવા જઈ શકો છો. મિત્રો, આ મુખ્ય પ્રવેશ દ્વાર છે, જેને શક્તિ દ્વાર તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આપણે મંદિર પરિસરમાં આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે ખૂબ જ સુંદર અને ભવ્ય માતાજીનું મંદિર છે. અહીંયા મંદિરને સોનાના કળશથી સુશોભિત કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે કેટલું સુંદર અને ભવ્ય મંદિર છે. જય મા અંબે. મિત્રો, મંદિર પરિસરમાં ભાવિક ભક્તો શિસ્તબદ્ધ રીતે લાઈન લગાવીને મા અંબાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. મિત્રો, અંબાજી મંદિરના દર્શન કરીને આપણે ખૂબ જ ધન્યતા અનુભવી રહ્યા છીએ. અંબાજી મંદિરની બાજુમાં જ મિત્રો અંબાજી માતાજીનું ગાદી સ્થાન આવેલ છે, જ્યાંથી તમને માતાજીની પ્રસાદી પણ મળી જશે. મિત્રો, અંબાજી મંદિર વિશ્વભરમાં આવેલ એકાવન શક્તિપીઠોમાંની એક શક્તિપીઠ કહેવાય છે. આવામાં શક્તિ એટલે કે મા અંબાના મંદિરની આપણે મુલાકાત લીધી અને ચૈત્રી નવરાત્રિના શુભ પ્રસંગે આપણે મા અંબાના દર્શન કરીને આપણે ખૂબ જ ધન્યતા અનુભવી. જય મા અંબે. મિત્રો, અંબાજીના મુખ્ય મંદિરના દર્શન કર્યા બાદ અંબાજીથી ચાર કિલોમીટર દૂર ગબ્બર પર્વત આવેલ છે. ગબ્બર પર્વત પર મા અંબાના જ્યોતના દર્શન થાય છે. મિત્રો, ગબ્બર પર્વત તળેટીમાં એકાવન શક્તિપીઠની પરિક્રમાનો માર્ગ બનાવવામાં આવેલ છે અને ગબ્બર પર્વત તળેટીમાં તમે એક જ સ્થળે એકાવન શક્તિપીઠના દર્શન કરી શકો છો.
મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય અંબે મિત્રો, જય અંબે.